ઘણા લાંબા સમય પછી આજે લાઈવ થવાનો મોકો મળ્યો છે. આજનો જે આપણો વિષય છે એ વિષય છે મગફળીમાં મૂંડાનો ઉપદ્રવ. મતલબ મગમાં મૂંડાનું કઈ રીતનું આપણે નિયંત્રણ કરવું, કારણ કે હાલ ઘણા બધા ખેડૂત મિત્રોના કોલ આવતા હોય છે, જેમ કે જુનાગઢ છે, ત્યારબાદ ગીર સોમનાથનો પટ્ટો છે, પોરબંદરનો એરિયા છે, તળાજાનો એરિયા છે, ભાવનગરનો એરિયા છે, એવા ઘણા બધા એરિયામાંથી ખેડૂતોના કન્ટિન્યુ ફોન આવે છે કે સાહેબ મુંડા આવી ગયા છે, હવે શું કરવું? તો આજનો આ વીડિયો ખરેખર તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આજે આપણે આ વિડીયોમાં નિયંત્રણના પગલાં વિશેની વાતો કરવાના છે, મુંડાના જીવનચક્ર વિશેની વાતો કરવાના છે અને મુંડા લાગી ગયા પછી કઈ દવા એમાં સારામાં સારી થશે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે. તો આ વીડિયો ખરેખર તમે અંત સુધી જોજો, કારણ કે ખેડૂત મિત્રો ઘણી બધી દવા છાંટી છે અને રિઝલ્ટ પણ નહીં મેળા હોય અને ઘણી બધી એવી દવા પણ નાખી છે કે જે મુંડા માટે અસરકારક નથી અને છતાં પણ ખર્ચા વધી ગયા છે, પણ મુંડાનું નિયંત્રણ થતું નથી. મુંડા વિશે જો ટૂંકમાં માહિતી આપું તો મુંડા છે જ્યારે પહેલો વરસાદ થઈ જાય એટલે જમીનમાં પડેલા એના ઢાલિયા એ ખેતરના શેઢાપાળા ઉપર, જેમ કે બાવળ છે, લીમડો છે, હરગવો છે, આવા બધા ઝાડ ઉપર એના ઢાલિયા સાંજે 7થી 10 વાગ્યાના ગાળામાં જ રહે છે. એટલે સાંજે 7થી 10ના ગાળામાં તમે જો એમ કહો કે ઝાડ ખખેરો તો એના ઢાલિયા એમ કહેવાય કે રાખોડી કલરના હોય છે, પગ નાના હોય છે અને ચીચી ચીચી જેવો અવાજ એમાંથી આવ્યા કરે છે. તો આવા મુંડાને તમારે કેરોસીનમાં નાખી અને તમારે મારી નાખવાના છે, કારણ કે જો એક ઢાલિયું મરી ગયું તો ખેડૂત મિત્રો 40થી 50 મુંડાનું તમે નિયંત્રણ કર્યું એવું થઈ જશે. કારણ કે આના ઢાલિયામાંથી જે ફિમેલ એટલે કે માદા ઢાલિયું છે એ જમીનની અંદર જાય છે. જમીનની અંદર 15 સેન્ટીમીટર સુધી મતલબ ત્યાં એ ઈંડા મૂકે છે. એ ઈંડામાંથી 12થી 15 દિવસમાં એમ કહેવાય કે મુંડા એટલે કે ઈયળ બને છે અને એ ઈયળ ધીમે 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 મગફળીમાં તે મૂળિયા ખાવાનું ચાલુ કરી દે છે. એટલે મગફળીનો છોડ છે એ પીળો પડી જાય છે, મગફળીનો છોડ લીલો રહે છે, ક્યાંક ક્યાંક એમ કહેવાય કે કુંડાળા પડી જાય છે. ત્યારે ઘણા ખેડૂત મિત્રો એવું લાગે છે કે ફૂગ લાગી ગઈ છે, પરંતુ તમે જ્યારે 15 સેન્ટીમીટર સુધી તમે ખોદીને જુઓ તો ખબર પડી જાય કે આ એટેક મુંડાનો છે. તો ત્યારે તમારે તરત પગલાં લેવાના છે. પગલાંમાં તમારે ઘણા બધા ખેડૂત મિત્રોએ પ્રી એટલે કે વાવણી પહેલાં જે કોઈ પણ મોંઘી મોંઘી દવાઓ નાખી હતી એ દવાઓનો અસર 40થી 45 દિવસ સુધી જ રહે છે, એના પછી એકદમ પૂરું થઈ જાય છે. બીજા આપેલું છે પાયામાં, જેમ કે જે કોહવાયેલું છાણિયું ખાતર નથી આપ્યું એ તો પ્રશ્ન હંમેશા મુંડાના રહેશે જ. એટલે કે જ્યારે તમે છાણિયું ખાતર નાખો ત્યારે સંપૂર્ણ કોહવાયેલું છાણિયું ખાતરનો જ ઉપયોગ કરવો અથવા છાણિયા ખાતર સાથે મેટારાઇઝમ એની સોપલી નામની ફૂગ તમે મિક્સ કરી શકો છો. સાથે પાયામાં તમે એરંડાનો અથવા લીંબોળીનો ખોળ પણ પ્રતિ વીઘે 50થી 60 કિલો આપશો તો થોડો થોડો એટેક ઓછો થઈ જશે. પરંતુ જ્યારે આવા મુંડા આવી ગયા છે ત્યારે શું કરવાનું? તો એના માટે ખેડૂત મિત્રો, તમારે મુંડા વસ્તુ એવી છે કે જે જગ્યાએ અત્યારે વરસાદ પડી ગયો છે, કારણ કે જો તમે વરસાદ સારો પડી જાય ફૂલ ભારેમાંથી તો મુંડા ઉપર આવી જાય અને પછી તમે કોઈ પણ ટેકનિકલ છાંટી દેશો, પછી thaayomithoxam હોય, પછી ક્લોરોપાયરીફોસ હોય કે પછી સાયપરમિથ્રિન હોય કે પછી thaayomithoxam લેમડા સાયલોથ્રીન હોય, જ્યારે મુંડા ઉપર આવી જાય ત્યારે જ એનો નાશ થશે. કારણ કે જ્યાં સુધી દવા નીચે નહીં ઉતરે ત્યાં સુધી આનું રિઝલ્ટ મળવાનું નથી. પરંતુ જે જગ્યાએ વરસાદ ઓછો છે, એટલો બધો ભારે વરસાદ નથી પડ્યો અને મુંડા એકદમ નીચે છે, તો તમારે હંમેશા drenching કરીને જ તમારે દવા આપવાની છે. ઉપરથી છાંટશો તો રિઝલ્ટ નહીં મળે, ખોટે ખોટા ખર્ચા થશે. તો drenching માં કઈ દવા આપી? તો ખેડૂત મિત્રો સાથે લગભગ ચર્ચા થઈને પછી ખબર પડી કે રાસાયણિક નિયંત્રણ માટે ક્લોરોપાયરીફોસ વત્તા સાયપરમિથ્રિન 40 ml 15 લીટરના પંપમાં નાખી અને આગળની નોઝલ ખોલીને જો તમે દરેડી આપી દેહો અને એ દવા જો નીચે ઉતરી ગઈ તો તમારે મુંડાનું નિયંત્રણ થઈ શકે છે. અથવા જે ખેડૂત મિત્રોને પાણી આપવાનું હોય, જેમ કે બનાસકાંઠા બાજુ ઓછો વરસાદ થયો છે, જે ખેડૂત મિત્રોને મુંડા આવી ગયા છે અને જો પાણી આપ્યું, પહેલાં પાણી આપી દો પછી દવા નાખી દો, 100% નિયંત્રણ થઈ જશે. જે ખેડૂત મિત્રો એમ કહેવાય કે thaayomithoxam 75% વાળી દવા પણ વાપરેલી છે, ફિપ્રોનિલ પણ વાપરી છે, ઇમિડા પણ વાપરી છે, પણ મેં જેમ કીધું તેમ જ્યાં સુધી દવા નીચે નહીં પોગે ત્યાં સુધી નિયંત્રણ મળશે નહીં. બીજી વાત, બીજી ઘણા જગ્યાએ જેમ કે પોરબંદરના ખેડૂતો સાથે વાત થઈ તો તે ખેડૂત મિત્રો મને જણાવ્યું કે સાહેબ, અહીંયા અમારે પર વીઘે 5 કિલો યુરિયા, આ તમે ખાસ ભલામણ સાંભળજો, ખેડૂતે મને કીધેલું છે કે 5 કિલો યુરિયા પ્રતિ વીઘે વત્તા કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ 150થી 200 ગ્રામ વત્તા સાપ પાવડર એટલે કે કાર્બનડાઇઝમ વત્તા મેન્કોજેબનો 200 ગ્રામ, આ ત્રણેય દવા ભેગી કરી અને ખેડૂતે પાણી સાથે આપી તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. અથવા આ ત્રણેય દવા યુરિયામાં મિક્સ કરી અને જ્યાં જ્યાં છોડ છે ત્યાં વેરી દીધું તો યુરિયા કામ શું કરશે કે યુરિયા જમીનમાં ઉતરી જશે, એટલે હારે દવા પણ ઉતરી જશે અને તમારા બધા મુંડાનો ખાત્મો થઈ જશે. તો આ પણ તમે ઉપાય કરી શકો છો. જે ખેડૂત મિત્રોને રાસાયણિક ઉપાય કરવો હોય, રાસાયણિક માટે એપીએન જેમ કે એન્ટોમોપેથોજેનિક જે નેમેટોડ નાશક જે એપીએન આવે છે, એ એપીએન તમે જો પ્રતિ એકરે 1.5થી 2 કિલો drenching આપશો એટલે કે નોઝલ ખોલીને આપશો તો પણ નિયંત્રણ મળશે. એની સાથે મેટારાઇઝિયમ એનિસોપ્લી પ્લસ બ્યુરિયા બાઝિયાના તમે 50-50 ગ્રામ ભેગું કરીને પણ જો આપશો તો નિયંત્રણ મળી શકે છે. પરંતુ ઓર્ગેનિક ઉપાયો એટલે જલ્દી નહીં મળે, એની માટે થોડીક રાહ જોવી પડશે. પરંતુ તમારે રાસાયણિક ઉપાયો માટે જે મેં જે તમને દવા કીધી એ દવામાં છે thaayomithoxam 75% 200 ગ્રામ તમારે આપવાની છે અથવા ક્લોરોપ્લસ નાખી અને જમીનમાં ઉતારવાની છે, અથવા એ પણ ન હોય તો thaayomithoxam અથવા લેમડા સાયહેલોથ્રીની દવા 25 ml 15 લીટરના પંપમાં નાખી અને જો તમે દરેડી આપશો તો જ હારામાં હારું થશે. બાકી મુંડા એકવાર આવી ગયા પછી એને કાઢવા ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે જે મેં તમને કીધું એમ મુંડાની જે જીવન ચક્ર છે એ ઢાલિયા અવસ્થા 2થી 2.5 મહિના રહે છે. ઢાલિયામાંથી જે માદા છે, એમ કહેવાય કે જમીનમાં જે ઈંડા મૂકે છે, 50થી 60 ઈંડા મૂકે છે, એ ઈંડા 10થી 12 દિવસમાં ઈયળમાં એટલે કે મુંડામાં પરિવર્તિત થાય છે અને એ મુંડા જમીનમાં 7થી 8 મહિના રહે છે. અને એ મુંડા પછી ત્યારબાદ એમ કહેવાય કે જ્યારે એનું જે નવું સ્ટેજ છે એમાં જતા રહે છે, એટલે કે એ નાના એવા સુષુપ્ત અવસ્થામાં જતા રહે છે. એટલે જ્યારે પણ ઉનાળામાં તમે ઊંડી ખેડ કરશો તો એ જે કોશેટો છે એ બહાર નીકળી જશે અને એ કોશેટોને બગલા છે કે જેવા પક્ષીઓ છે એ ખાઈ જાય તો પણ નિયંત્રણ થઈ શકશે. પ્રકાશ પિંજરનો ખાસ ઉપયોગ કરવો, કારણ કે મૂંડાના જે ઢાલિયા છે એ પ્રકાશ પિંજર પ્રત્યે એકદમ એટ્રેક્ટ થશે અને ત્યાં ત્યાં જ એમ કહેવાય કે કેરોસીનનું તમારે થોડુંક નાખી અને જો તમે એ ઢાલિયાને આકર્ષિત કરશો તો એક ઢાલિયું મરી ગયું તો સમજો 50થી 60 મુંડાનો નાશ થઈ ગયો. મને થયું કે ચાલો આજે વીડિયો બનાવું અને ખેડૂત મિત્રોને માહિતી આપું. ખરેખર મુંડા માટેનું ખૂબ જ ત્વરિત પગલાં લેવાની જરૂર છે. જો જ્યાં સુધી ફૂલ વરસાદ થઈ જાય તો મુંડા ઉપર આવી જાય અને એકવાર ઉપર આવી ગયો એટલે કોઈ પણ તમે સિસ્ટમિક કે કોન્ટેક્ટ દવા નાખી દેવો એટલે નિયંત્રણ થઈ જશે. બાકી જ્યાં સુધી 15 સેન્ટીમીટર સુધી દવા નહીં ઉતરે ત્યાં સુધી મુંડાનું નિયંત્રણ થશે નહીં. મુંડા માટે છોડના મૂળિયા કોહવાઈ જશે, આડો શીરો પડી જશે, છોડ સુકાઈ જશે, પીળો પડી જશે. તમારે ખાસ જોવાનું છે કે આ મુંડાનું જ એટેક હશે, એના માટે ખોદીને જોવો. જો તમે 2થી 3 ઇંચ જોવો તો કાંઈ નહીં થાય, તમારે 12થી 15 સેન્ટીમીટર સુધી જવું પડશે, ત્યાં તમને મુંડા દેખાશે. એટલે મુંડાને તમે નાશ કરજો તો જ મગફળી બચશે. બાકી 40%થી લઈને 80% સુધી એમ કહેવાય કે નુકસાન મુંડાના કારણે મગફળી એકદમ નાશ જવાની શક્યતાઓ વધી જાય. એટલા ખાસ ઉપાયો કરજો ખેડૂત મિત્રો. અને વધારે માહિતી જોતી હોય તો તમે મને પણ ફોન કરી શકો છો. મેક્સિમમ ખેડૂત મિત્રોને આપણે સારામાં સારી માહિતી આપવાનો પ્રયાસ કરશું, જેથી કરીને ખેડૂતને સારી, સાચી અને સચોટ માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે ખેડૂતોને શેર કરો અને સારામાં સારી માહિતી બીજા ખેડૂતો સુધી પહોંચાડતા રહો. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.